ઓકે, સ્વાગત છે મિત્રો તમારે અમારી યુટ્યુબ ચેનલની અંદર. હવે આજના આજે આપણા ટોપિકની અંદર વાત કરવાના છીએ કે માર્કેટની અંદર આવતીકાલે એટલે બજેટના દિવસે આપણને કઈ પ્રકારનું મુવમેન્ટ જોવા મળી શકે, બરાબર? હવે આમ તમે એક જોવા જાવ ને તો શનિવારે માર્કેટ જે ચાલુ રાખ્યું છે આમ તો એ બિલકુલ અયોગ્ય છે, કેમ કે રિટેલ ટ્રેડરોના પૈસાને ખાઈ જવા માટે સ્પેશિયલ જો આવતીકાલે વોલેટિલિટી એટલી બધી ક્રિએટ થશે અથવા તો થોડીક વાર વોલેટિલિટી બતાવશે, પછી રિટેલ ટ્રેડરો એન્ટ્રી લેશે એટલે ત્યાંથી માર્કેટ સ્ટોપ લોસ કાપી જાય, બરાબર? એટલે જે પણ લોકોને પોતાના પૈસા સેવ કરવા હોય તો આવતીકાલનું ટ્રેડિંગ સેશન કાં તો અવોઇડ કરી દે, બરોબર? અવોઇડ એટલે આવતીકાલે ટ્રેડ નથી કરવાનો, અને જો રિસ્ક લેવા માંગતા હોય તો તમે આવતીકાલના સેશનને એક્સેપ્ટ કરી શકો છો. કેમ કે માર્કેટની અંદર આજના દિવસની તમને વાત કરું તો જોજો, હમણાં હું તમને એક વસ્તુ બતાવું. માર્કેટ સવારમાં આ જગ્યાએથી ઓપન થાય છે, બરાબર? આ આજે આજની ઓપનિંગની કેન્ડલ છે. ત્યાર પછી માર્કેટની અંદર તમે મુવમેન્ટ જોજો, પાંચ મિનિટ ટાઈમ ફ્રેમ કરું છું. આ કેન્ડલથી માર્કેટ ઓપન થાય છે. હમણાં હું માર્ક કરતો હતો એટલે તમને વધારે આઈડિયા આવે, બરાબર? આ જે ડોજી કેન્ડલ છે એમાં આપણું માર્કેટ ઓપન થયેલું છે, બરાબર? આ જે કેન્ડલ છે એની અંદર આજનું ઓપનિંગ જ તે તમે જોવો ને તો ઇનડિસિઝન કેન્ડલની અંદર ઓપન થયેલું છે, બરાબર? માર્કેટ બાયર કે સેલર બેમાંથી એકી સાઈડ જવાની તૈયારીમાં નહોતું. પછી હવે આપણે અહીંયા વાત કરશું ઓપ્શનની અંદર. ઓપ્શનમાં બન્યું છે એવું, એકસો ને સત્યાસીના લેવલથી અમે સવારે બ્રેકઆઉટથી એન્ટ્રી આપેલી હતી પ્રીમિયમ ગ્રુપમાં, અને ફ્રીવાળા ગ્રુપમાં ટેલિગ્રામ ચેનલની અંદર બસો સાતથી એન્ટ્રી આપેલી હતી. આ સ્વિંગનો જ્યારે બ્રેકઆઉટ આવે, આ જે સ્વિંગ છે એનું બ્રેકઆઉટ આવે ત્યારે આપણે એન્ટ્રી આપેલી હતી. એકત્રીસ તારીખનો આજનો જે હાઈ બનેલો છે આ જગ્યા ઉપર. હવે આ ટાઈમ ફ્રેમ છે બધી ત્રણ મિનિટની, બરાબર? આને પાંચ મિનિટમાં કરવું તો તમને સમજાઈ જાય છે. આ સ્વિંગનો જ્યારે હાઈ બ્રેક થાય ત્યારે આપણે એન્ટ્રી લેવાની. તેવા માર્કેટની અંદર મુવમેન્ટ તમે જોજો, માર્કેટ કન્ટિન્યુ આ રેન્જથી કઈ બાજુ જાય છે, અપસાઇડ માટે ગયું, બરાબર? આ જગ્યાએ હું જોયું છે કોલ સાઈડમાં પ્રીમિયમ એક ધારું એક જ રેન્જની અંદર ઘસાણું, બરાબર? પછી લગભગ લગભગ દોઢ વાગ્યા આજુબાજુ તમને અથવા તો બે વાગ્યા આજુબાજુ મુવમેન્ટ જોવા મળી. બસો સાતથી બસો ને સત્યાવીસ સુધીનો ટાર્ગેટ એમાં જોવા મળ્યો. હવે આ ઓપ્શનની અંદર તમે જોશો ને હમણાં તો કોઈ મુવમેન્ટ હતી નહીં, બરાબર? અને ઇન્ડેક્સની અંદર જોવો ને તો ઇન્ડેક્સ તમે જ્યારે અમે ટ્રેડ આપેલો છે લગભગ લગભગ દસ વાગ્યાની આજુબાજુનો એ ટ્રેડ આપેલો હતો, એ એક વાગ્યા પછી એક્ટિવ થયેલો છે, એક વાગ્યા પછી. એટલે આ જગ્યા ઉપર મુવમેન્ટ જ્યારે ક્રિએટ થઈ ત્યારે એ ઓપ્શનની અંદર મુવમેન્ટ આવી. ત્યાર પછી માર્કેટે અહીંયાથી એક ડાઉન સાઈડની મુવમેન્ટ લીધી. ડાઉન સાઈડની મુવમેન્ટ લીધા પછી એવું હતું કે અહીંયાથી માર્કેટ પાછું એકવાર ફોલ લેશે અને આ આ અમારું જે રેન્જ હતી એને બ્રેકઆઉટ આપે, આ જે સ્વિંગનું બ્રેકઆઉટ આપે, તો અમને એમ હતું કે અહીંયા સુધીનો ટાર્ગેટ આપણે કમ્પ્લીટલી લઈ શકશું, બરાબર, ડાઉન સાઈડ માટે. પણ કોઈ એવું મુવમેન્ટ માર્કેટની અંદર જોવાનું મળ્યું. આ જે અપસાઇડની રેલી તમને દેખાય છે ને લાસ્ટમાં, એ રેલીની આપણે વાત કરવી તો જોજો હમણાં એકસો ને એંસી રૂપિયાનો ભાવનો ઓપ્શન છે, આમાં એકસો સિત્તેરથી એન્ટ્રી તમે કરવી તો કદાચ કદાચ તમને પંદર પોઈન્ટનો ટાર્ગેટ મળે, બરાબર. એમાંય તે તમે જુઓ ને તો કોઈ પણ પ્રકારની મુવમેન્ટ નથી. માર્કેટ ડાઉન સાઈડ આવ્યું તો ડાઉન કમ્પ્લીટ આવ્યો કોલ, કોલનો ઓપ્શન, પણ અપસાઇડ માટે કોઈ પણ પ્રકારની મુવમેન્ટ નહોતી, બરાબર. હવે આપણે આવતીકાલની અહીંયા વાત કરીએ ને તો આવતીકાલે માર્કેટમાં આપણે વાત કરી હતી કે ભાઈ ત્રેવીસ પાંચસોની ઉપર માર્કેટ જો ટકી જાય, ટકી જાય એટલે પાંચ છ દિવસ ટકવું જોઈએ, કેમ કે એક બે દિવસથી કોઈ ફેર નથી પડવાનો માર્કેટને, કેમ કે કન્ટિન્યુ તમે જોવો ને તો લગભગ દોઢક મહિનાથી માર્કેટ એક જ ધારી એક જ રેન્જની અંદર ડાઉન સાઈડની મુવમેન્ટ કરે છે, બરોબર. વીકલી ટાઈમ ફ્રેમની અંદર તમે જોવો ને તો એ તમને આઈડિયા આવશે કેટલા અઠવાડિયાથી માર્કેટ ડાઉન સાઈડની મુવમેન્ટ લઈ છે. હવે અહીંયા એક ટ્રેન્ડ લાઈન બને છે ઉપરની સાઈડથી, વીકલી ટાઈમ ફ્રેમમાં તમે જોવો ને તો હવે ડેઇલી ટાઈમ ફ્રેમમાં શિફ્ટ થઈ જાવ આપણે. જો આ એક ટ્રેન્ડ લાઈન બને છે. આવતીકાલે પોસિબલ છે કે માર્કેટ જો આ ટ્રેન્ડ લાઈનનું બ્રેકઆઉટ આપે આ રેન્જથી, મતલબ આવતીકાલે પાંચસો પોઈન્ટની જો કદાચ રેલી આવે તો પણ પોસિબિલિટી એવી છે કે કદાચ જો ટ્રેન્ડ લાઈનનું બ્રેકઆઉટ આપે તોય તમને અહીંયાથી કોઈ ખાસી એવી રેલી જોવા નહીં મળે, કેમ કે પાંચસો પોઈન્ટ તો ઓલરેડી માર્કેટ ચડી ગયું છે. એટલે પોસિબિલિટી છે કે આ ટ્રેન્ડ લાઈનથી માર્કેટ રિવર્સ થાય, કાલ બજેટનું એનાઉન્સમેન્ટ થાય એટલે, અને કાં તો કાલ સવારમાં આજની જેમ મુવમેન્ટ લેતું લેતું અહીંયા સુધી જશે ને પછી બજેટની અંદર જો કાંઈ ન આવ્યું તો ત્યાંથી ડાઉન સાઈડની અંદર મુવમેન્ટ તમને જોવા મળશે. બજેટની અંદર એક્સપેક્ટેશન એવું છે કે રેલવે સેક્ટરની અંદર ગવર્મેન્ટ વધારે ધ્યાન આપે અને બીજા નંબરમાં ડિફેન્સ સેક્ટરની અંદર ધ્યાન આપે. તો રેલવેના સ્ટોક તમે જોવો ને તો આરવીએનએલ, આઈઆરએફસી, રાઇટ્સ ને એ બધા શેર લગભગ લગભગ ચાર પાંચ ટકા ચાર પાંચ ટકા પ્લસ હતા, બરાબર. આઈઆરસીટીસીની અંદર એવી ખાસી એવી મુવમેન્ટ જોવા મળી હતી, પણ ગવર્મેન્ટ ફાઇનાન્સ સેક્ટરની અંદર ફોકસ કરે એવું લાગે છે, કેમ કે બેંક નિફ્ટી લગભગ લગભગ ઘણો ટાઈમથી ડાઉન સાઈડ અથવા તો સાઈડ વે રેન્જની અંદર ટ્રેડ થઈ રહી છે. તો પોસિબિલિટી એવી જણાય છે કે ફાઇનાન્સ સેક્ટરની અંદર જો ગવર્મેન્ટ ફોકસ કરે તો આવતીકાલે બેંક નિફ્ટીની અંદર તમને સારી એવી મુવમેન્ટ જોવા મળે. અધરવાઇઝ તમે જુઓ ને તો નિફ્ટીની અંદર આવતીકાલે પોસિબિલિટી એવી છે કે ત્રેવીસ હજાર છસો ને છનું લેવલ જો બ્રેકઅપ બ્રેકઆઉટ બ્રેકઆઉટ આપે તો તમને અહીંયાથી ત્રેવીસ હજાર સાતસો સાડત્રીસ, ત્યાર પછી ત્રેવીસ હજાર સાતસો સત્તાણું, ત્યાર પછી ટ્રેન્ડ લાઇન સુધીનું લેવલ તમને જોવા મળશે. પણ ટ્રેન્ડ લાઇનને પહોંચ્યા પછી માર્કેટની અંદર ખાસ ધ્યાન રાખવું બને છે કે ત્યાંથી કોઈ અહીંયા વચ્ચે સ્વિંગ બનેલું છે, એનું બ્રેકઆઉટ આવશે એટલે ડાઉન સાઈડની પોસિબિલિટી છે કે બહુ મોટો ફોલ પણ તમને આવતીકાલે જોવા મળે. બજેટ એનાઉન્સ થઈ ગયાના મતલબમાં એક વાગ્યા પછી તમને ડાઉન સાઈડની કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી શકે, ડાઉન સાઈડની અથવા તો અપ સાઈડની, બરાબર. અને બેંક નિફ્ટીની આપણે વાત કરીએ, બેંક નિફ્ટીમાં આપણે લગભગ લગભગ છેલ્લા પાંચ છ દિવસનું એનાલિસિસ જોઈએ ને તો આપણે આ એક રેન્જ માર્ક કરેલ છે, એ રેન્જને બેંક નિફ્ટી બ્રેક કરી શકતી નથી. તમે જુઓ, લગભગ હું લગભગ છ સાત દિવસથી આ ચાર્ટ, આ એકનો એક ચાર્ટ ટેલિગ્રામ ચેનલની અંદર અપડેટ કરું છું, પણ આ રેન્જનું બ્રેકઆઉટ હજી આપણને જોવા નથી મળ્યું, બરાબર. અને આજે આપણે સ્કેલ્પિંગથી લગભગ ચોત્રીસો રૂપિયા આજુબાજુનું પ્રોફિટ બુક કર્યું છે. સ્ટોક ઓપ્શનની અંદર પણ મેં સ્કેલ્પિંગ કરેલું હતું અને બેંક નિફ્ટીની અંદર પણ આ એક છ સાત પોઈન્ટનું સ્કેલ્પિંગ હતું. એટલે સાઈડવે માર્કેટની અંદર જો તમે આ ટાઈપની મુવમેન્ટ લેવી હોય ને તો એ લઈ શકો, પણ તમારે તમારી પાસે સેટઅપ હોવું જોઈએ. તમે ખાસ કરીને કોમ્પ્યુટરની સામે અથવા તો તમારી પાસે જે ડિવાઇસ હોય એની સામે બેઠેલા હોવા જોઈએ, તો જ તમે આ ટાઈપની મુવમેન્ટ લઈ શકો. બાકી તમે મુવમેન્ટ લેવાની હોય ને ચાલુ કામે આ વસ્તુ કરવા જાઓ તો આ વસ્તુ પોસિબલ નથી. એટલે બેંક નિફ્ટીની અંદર ઓપ્શનની અંદર જોઈએ તો આ સ્વિંગના બ્રેકઆઉટ પછી અહીંયા જે અપસાઇડની મુવમેન્ટ જોવાની, પણ ઓપ્શનની અંદર કોઈ એવી ખાસ મુવમેન્ટ નથી. બી એનું કારણ છે કે ઓપ્શનની અંદર ઓપ્શનના ભાવ તમે જુઓ ને તો એટલા હાઈ પ્રીમિયમ છે કે એની અંદર કોઈ પછી મુવમેન્ટ તમને જોવા ન મળે. અને કદાચ તમે એન્ટ્રી લીધી હોય તો તમે ત્રીસ પોઈન્ટનો સ્ટોપ લોસ રાખો તો એક જ કેન્ડલની અંદર તમારો ત્રીસ પોઈન્ટનો સ્ટોપ લોસ બેંક નિફ્ટી ગળી જાય, બરાબર. એટલે આ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખવા જેવું છે. ઓપ્શનની અંદર એન્ટ્રી તમારે જો બેંક નિફ્ટીની અંદર લેવી, તમે લાસ્ટના જે અઠવાડિયું હોય, છેલ્લું અઠવાડિયું, એની અંદર કદાચ તમે લઈ શકો, કેમ કે ત્યારે પ્રીમિયમનો ભાવ એટલો બધો હોય નહીં, ત્રણસો સાડી ત્રણસો રૂપિયા આજુબાજુનું પ્રીમિયમ હોય એટલે એ કદાચ તમે પકડી શકો. પણ બેંક નિફ્ટીની અંદર જ્યાં સુધી આ લેવલનું બ્રેકઆઉટ ન થાય અથવા તો કાલે છે ને બનશે એવું કે gap up bank Nifty open થાય તો તમને સૌથી પહેલો ટાર્ગેટ આમાં જોવા મળશે ઓગણપચાસ હજાર નવસો ને એંસી આજુબાજુનો, બરાબર. ત્યાર પછી જો કોઈ સારી એવી મુવમેન્ટ આવે ગવર્મેન્ટના એનાઉન્સ મુજબ તો પચાસ હજારની બહાર માર્કેટ નીકળે, એટલે સાયકોલોજીકલ નંબરને બ્રેક કર્યા પછી પચાસ હજાર પાંચસો સુધીના ટાર્ગેટ તમને જોવા મળે. એટલે કે અહીંયાથી હજાર પોઈન્ટ સુધીની, નવસો પોઈન્ટ સુધીની રેલી તમને અપસાઇડમાં જોવા મળે. ડાઉન સાઇડની વાત કરીએ તો જ્યાં સુધી આ સ્વિંગનું બ્રેકઆઉટ ન આવે, હવે હવે આપણા માટેનું સ્વિંગ છે આ સ્વિંગ, બરોબર. આ સ્વિંગનું બ્રેકડાઉન ન થાય જ્યાં સુધી કોઈ ડાઉન સાઇડ માટે એન્ટ્રી લઈ લઈ અથવા તો ડાઉન સાઇડ કદાચ કદાચ માર્કેટ ખુલે અને આ રેન્જથી પાછું રિવર્સ થઈ જાય, બરાબર. અને આ રેન્જની આજુબાજુ માર્કેટ આવે ને થોડુંક ઉપર જઈને પછી પાછું અહીંયાથી બ્રેકઆઉટ આપે તો તમને સૌથી પહેલો ટાર્ગેટ જોવા મળશે ઓગણપચાસ હજાર છવ્વીસ, ત્યાર પછી અડતાલીસ હજાર આઠસો ને બાસઠ અને ત્યાર પછી અડતાલીસ હજાર સાતસો ને સાઠ. એટલે ડાઉન સાઈડ માટેનો લેવલ છે, પણ પોસિબિલિટી એવી છે કે આવતીકાલે માર્કેટ ગેપ અપ ખુલે અથવા તો ધીમે ધીમે બજેટના એનાઉન્સ મુજબ અપસાઇડ માટેની રેલી બતાવે, પણ ત્યાંથી ધ્યાન રાખવું કે કોઈ એવી કેન્ડલનું કન્ફર્મેશન આવે તો માર્કેટ ત્યાંથી ડાઉન સાઈડની મોટી એવી રેલી તમને બતાવશે, બરાબર? એટલે આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ભાઈ વીડિયો છે ને કોઈ એમનેમ નથી બનતો, એટલે વિડીયોને તમારે છે ને ભાઈ લેવલ આઈડેન્ટિફાઈ કરેલા હોય એ તમે તમારા મોબાઈલ અથવા તો પીસીની અંદર માર્ક કરી લેવા અને સ્વિંગને ઓળખતા શીખવું. એના માટે સ્ટોકમાર્કેટની ABCDની સિરીઝ હાલે છે. અને હમણાં થોડાક લગ્નગાળામાં ફસાયેલા હોવાથી નવી જે વીડિયો આપણે બનાવવાના બાકી છે એ ટૂંક સમયમાં આવશે. એટલે કોઈ પણ મિત્રોએ ચેનલને છોડી દેવી નહીં, કેમ કે ચેનલમાં છે ને ભાઈ જે નોલેજ આપવામાં આવે છે બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. એટલે લેવલને આઈડેન્ટિફાઈ કરતા શીખો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો હારે શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય દ્વારકાધીશ.